હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton, કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર છે આજે રજાનો દિવસ હોવાને લીધે છે રવિવારનો પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ અમેરિકન સાપ્તાહિક ધોરણે જે આપણને શું જોવા મળે છે. અમેરિકન સમાચાર સાથે લઈએ એક મહિનાની ચાર્ટ પેટર્ન અમેરિકન વાયદાની, એના ઉપર સમજીએ વાયદા ઉપર શું આપણને અસર જોવા મળે છે. જો કે કાલના ભાગમાં આપણે ચર્ચા કરીએ એમ સોળ સેન્ટ સુધી વિદેશ વાયદાની અંદર ઘટાડો જોવા મળ્યો, તે માત્ર રૂના ભાવમાં નવસો થી હજાર રૂપિયાનો એક ગાંસડીએ ઘટાડો થયો અને કપાસના ભાવમાં ત્રીસ થી પચાસ રૂપિયાની વચ્ચે એક મણે છે અલગ અલગ એરિયા વાઇઝ આપણને વિસ્તાર વાઇઝ ઘટાડો જોવા મળ્યો. જો ખરેખર વિદેશના આધીન ઘટાડો શક્ય હોય અથવા તો વધારે પડતો ઘટાડો છે વિદેશના લીધે થતો હોય તો વિદેશના સોળ સેન્ટના ઘટાડાના બાદ છે હવે વિદેશમાં સોળ સેન્ટનો બીજો નવો ઘટાડો તો નહીં થઈ શકે, એટલે માત્ર સોળ સેન્ટનો ઘટાડો થયો છે. એની સામે છે ભારતીય કપાસ કેટલો ઘટવો જોઈએ અથવા ભારતીય કપાસની અંદર કેટલો ઘટાડો થવો જોઈએ તમે સમજી શકો છો, તમે કોમેન્ટ કરી શકો છો. અને જો સોળ સેન્ટ ઘટાડો વાયદાની અંદર જોવા મળ્યો વિદેશમાં અને પંચ્યાસી સેન્ટ કે સાસી સેન્ટના ભાવ છે વાયદાની અંદર જોવા મળે તો આગામી પંચ્યાસી સાસી સેન્ટના ભાવ થયા હતા જ્યારે ચૌદસો રૂપિયાની બજાર કપાસમાં ચાલતી, તો શું તમે માનો છો કે ચૌદસો રૂપિયાના એક મણે ભાવ છે કપાસની અંદર તળિયાના જોવા મળી શકે છે? બસો રૂપિયાનો ઘટાડો છે મને થઈ શકે છે એવું તમે માનો છો તો કોમેન્ટ કરી શકો છો. નહીં તો સિત્તેર ટકા સ્થાનિક પરિબળ ઉપર આધાર રાખતી ભારતીય બજારો જેમ કે માંગ, પુરવઠો અને દેશનો વપરાશ તમામ દેશોથી અલગ છે, તમામ દેશોથી વધારે પડતો વપરાશ છે, તમામ દેશોમાં કન્ઝ્યુમર મોટા મોટો દેશ છે, ઉત્પાદનમાં પણ મોટો દેશ હતો એ પણ અત્યારે હાલ સપના તરીકે આપણને જોવા મળે છે. ઉત્પાદનમાં મોટો દેશ આ સિઝન જોતા નથી રહ્યો, ઉત્પાદનમાં ઘટાડો શક્ય બન્યો છે અને ઉત્પાદન ઘટ્યું એના લીધે છે માત્ર ને માત્ર આયાતકાર બની શકે એવો ભારતીય દેશ છે. અત્યારે નિકાસ સત્તર લાખ ગાંસડી ઉપર કરી ચૂક્યો છે અને અત્યારે હાલ નિકાસ એક્સપોર્ટ ચાલુ છે, અત્યારે દેશની અંદર વપરાશ ચાલુ છે, માંગ છે બનેલી છે અને પુરવઠો છે કદાચ આગામી સમયમાં ઘટી શકે છે. બાકી તમામ છે પેરામીટર ચાલુ રહેશે, માત્ર પુરવઠાનો ઘટાડો આગામી સમયમાં વેચવાલીનું પ્રમાણ છે એમાં ઘટાડો આવી શકે છે, કારણ કે ખેડૂતોના ઘરમાં જેટલો કપાસ સિઝનની શરૂઆતમાં જોવા મળ્યો હતો એટલો જ કપાસ સિઝનના એન્ડમાં પણ હોય છે, એમાં કોઈ વધારો નથી થઈ જતો. સ્ટોક જેટલો કર્યો હોય એટલો સ્ટોક હોય છે, એમાં કોઈ વધારો નથી થતો, વધઘટ નથી થતી. માત્ર વધઘટ થાય તો નિકાસ, એક્સપોર્ટ અને માંગ અને સ્થાનિક વપરાશની અંદર થતી હોય છે, બાકી ખેડૂતોના સ્ટોકમાં નથી વધઘટ થતી એવું અમે માનીએ છીએ. હવે જોઈએ આપણે અમેરિકન સાપ્તાહિક ન્યૂઝ ઉપર ચર્ચા કરીએ તો અમેરિકન સાપ્તાહિક સમાચારો છે કેવા જોવા મળે છે. મે cotton વાયદો સતત ત્રણ સત્રો સુધી દબાણ હેઠળ આવ્યા બાદ પાઉન્ડ દીઠ નેવું સેન્ટની નીચે સમાપ્ત થતો જોવા મળ્યો. મે ફ્યુચર્સ પાઉન્ડ દીઠ સત્યાસી પોઈન્ટ ચૌદ સેન્ટ પર સેટલ થયા હતા, જે સપ્તાહ માટે ચારસો ચોવીસ પોઈન્ટ નીચા હતા. એકત્રીસ જાન્યુઆરી પછી આ કોન્ટ્રાક્ટનો સૌથી નીચો બંધ છે, એટલે કે વાયદાની અંદર છે બંધ તળિયાની સપાટી છે એ એકત્રીસ જાન્યુઆરી પછી નીચેની તળિયાની સપાટી બંધ જોવા મળી છે આપણને. આ સપ્તાહે cotton માર્કેટમાં ફંડામેન્ટલ સમાચારો પ્રમાણમાં હળવા હતા. ચીનમાં ઊંચી કિંમતો અને બ્રાઝિલની સતત સ્પર્ધાત્મક છે ડિસ્કાઉન્ટની નીતિ છે વધારે પડતી. આપણે આગળ પણ ચર્ચા કરી છે આગળના ભાગોમાં કે ડિસ્કાઉન્ટથી cotton નું વેચાણ બ્રાઝિલ કરી રહ્યું છે, એના લીધે છે ધક્કો લાગી રહ્યો છે નિકાસનો અમેરિકાને, અને નિકાસ અમેરિકાની એના લીધે દબાણમાં જોવા મળે છે. ચાઇના દ્વારા ખરીદી થતી હોય છે બ્રાઝિલમાંથી, બ્રાઝિલમાંથી બીજા અન્ય દેશોની પણ ખરીદી થતી હોય, કારણ કે ડિસ્કાઉન્ટમાં સસ્તા ભાવે તમને ભેંસનું પણ ઉદાહરણ આપ્યું હતું એ પ્રમાણે એનો સીધો ધક્કો અમેરિકન વાયદાને લાગતો હોય છે, કારણ કે અમેરિકાની નિકાસમાં ઘટાડો થાય અથવા નિકાસમાં દબાણ આવતું હોય છે. પણ બ્રાઝિલનો સીધો ધક્કો ભારતને ન લાગે અથવા ભારતને એનો અસર ન થાય એનું કારણ શું છે આપણે સમજીએ. કારણ કે ભારતીય કપાસ છે, ભારતીય કપાસ બજારની અંદર છે નિકાસની જે વધારે પડતી વ્યવસ્થાપનની આપણે ચર્ચા નીતિ સમજીએ તો વ્યવસ્થાપનમાં સત્તર લાખ ગાંસડી નિકાસ તો અત્યાર સુધીમાં આરામથી થઈ ચૂકી છે. હવે માત્ર પાંચ સાત લાખ ગાંસડી છે સિઝનના અંત સુધીમાં કરવાની છે નિકાસ. આપણે ગણીએ તો બાવીસ પચીસ લાખ નિકાસની એક અંદાજ રાખીએ તો બાવીસ પચીસ લાખ ગાંસડી છે ભારતમાંથી નિકાસ થઈ ગયા પછી છે ભારતને વધારે નિકાસ કરવાની આ સિઝનમાં જરૂર નથી. પુરવઠો ઘણો બધો ઘટેલો છે આગલી સિઝન કરતા અને પુરવઠા સામે નિકાસ ઘણી બધી થઈ ચૂકી છે અને સ્થાનિક વપરાશ વધેલો છે. તો ત્રણસો ને સત્તર લાખથી ત્રણસો ને બાવીસ લાખ સુધી છે અમે માનીએ છીએ કે વપરાશ થઈ શકે છે સિઝનના એન્ડમાં. એટલે ખાસ કરીને દેશનો વપરાશ વધેલો છે તો ભારતીય બજારને બીજા દેશોની જેમ એકસો ને પચીસ લાખ કે એકસો ને બાવીસ લાખ ગાંસડીની નિકાસ કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર દેશની બહાર પચીસ લાખ ગાંસડી એક્સપોર્ટ થઈ જાય એટલે કોઈ પણ પ્રકારની ચિંતા રહેતી નથી. પુરવઠો બજારમાં ઘટે અને પુરવઠો માંગ સામે ઘટેલો હોય એટલે બજારને અવશ્ય વધવું પડે. પછી વિદેશની અંદર સાવ એક તરફી ભલે મંદી જોવા મળતી હોય પણ વિદેશની નીતિ છે અહીંયા ન ચાલી શકે. ભારતીય જીડીપી ગ્રોથ પણ સારો છે, ભારતીય ફુગાવાનો દર પણ અમેરિકા કરતા છે કંટ્રોલમાં જોવા મળે છે. અને ભારતીય અત્યારે હાલની જે શશિકાંત દાસ દ્વારા જે બેઠક મળી છે, આરબીઆઈ ગવર્નર દ્વારા જે અત્યારે હાલ વ્યાજ દરમાં ઘટાડો નથી કરવામાં આવ્યો, પણ આગામી સમયમાં વ્યાજ દરમાં છે ભારતીય વ્યાજ દરોમાં ઘટાડો થઈ શકે છે, એ પણ છે વધારે પ્લસ પોઈન્ટ છે. ફરીથી બજારમાં લિક્વિડિટીનો વધારો થઈ શકે છે, એનાથી રોકાણ અને સ્ટોકનો પણ વધારો થઈ શકે છે. નાણાં છે બેંકોમાંથી પરત ખેંચાઈ શકે છે, બેંકો છે ફિક્સ ડિપોઝિટમાં છે વ્યાજ દર ઘટાડી શકે છે, એના લીધે છે ફરીથી પૈસો ક્યાંથી બહાર આવે અને ફરીથી માર્કેટમાં ફરતો જોવા મળે. આ તમામ મુદ્દા ઉપર સર્ક્યુલેશન થતું હોય છે અને તમામ મુદ્દા ઉપર આ સોલ્યુશન થતું હોય છે. પણ ભારતીય બજારો છે મહત્વના મુદ્દા ઉપર, મહત્વના પાસા ઉપર છે મજબૂત બનેલી છે અને જીડીપી ગ્રોથમાં પણ મજબૂત બનેલી છે વિશ્વની કમ્પેરમાં. અમેરિકાના આગળ સમાચાર જોઈએ તો મોટા ભાગનું વેચાણ દબાણ, સટ્ટાકી લિક્વિડેશન અને ચાર્ટ આધારિત વેચાણ જોવા મળતું હતું. કુલ ઓપન ઇન્ટરેસ્ટમાં ઉચ્ચ સ્તરે છે બે લાખ એંશી હજાર સાતસો એકાવન કોન્ટ્રાક્ટનું બેલેન્સ નોંધાયું હતું, જે અગાઉના સપ્તાહની સરખામણીએ બે હજાર એકસો ચુમ્મોતેર કોન્ટ્રાક્ટમાં વધારો થયો હતો. ઓગસ્ટ બે હજાર એકવીસ પછીના પ્રમાણિત સ્ટોકમાં તેમના ઉચ્ચ સ્તરે પહોંચી ગયા છે. તેઓ છેલ્લે બાણું હજાર છસો ચોપન પર નોંધાયા હતા, જે અગાઉના સપ્તાહની સરખામણીએ ચાલીસ હજાર ચારસો ત્રીસનો વધારો જોવા મળ્યો છે. કારણ કે વાયદાની અંદર છે ભાવમાં ઘટાડો સતત જોવા મળે છે એક મહિનાથી, તો વધારો છે પ્રમાણિત સ્ટોકમાં અવશ્ય થવાનો છે, આપણે સમજી શકીએ છીએ. અને એ મુદ્દો પણ છે વધારે વિદેશ વાયદાને અસર કરતો મુદ્દો છે, એનો સીધો કોઈ ડાયરેક્ટ કોઈ ભારતીય બજારોને અસર થતો નથી, એની પણ તમારે ખાસ નોંધ લેવી.
અમેરિકન સમાચારો મુખ્ય સૂચકાંકમાં આ સપ્તાહ મિશ્ર હતું, પરંતુ ફેડની હોકી ટોકી ટિપ્પણીઓ પર નીચું સપ્તાહ થયું હતું, કારણ કે ફેડની અત્યારે હાલ છે વ્યાજદર ઘટાડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવે છે, પણ ઘટાડો છે થશે ત્યારે બજાર ઉપર એનો અવશ્ય ફાયદો જોવા મળશે. આ અઠવાડિયામાં જોબના ઘણા બધા ડેટા બહાર પાડવામાં આવ્યા હતા અને ખાનગી ક્ષેત્રમાં એક લાખ અને ચોર્યાસી હજાર નોકરીઓ ઉમેરી હતી. સાપ્તાહિક યુએસના પ્રારંભિક બેરોજગારના દાવાઓ અપેક્ષાઓ કરતા સહેજ વધારે હતા, પરંતુ ઐતિહાસિક રીતે નીચા હતા. યુએસ નિકાસ વેચાણ અપેક્ષા કરતા થોડું ઓછું હતું, પરંતુ અઠ્યાવીસ માર્ચ પૂરા થતા સપ્તાહ માટે શિપમેન્ટ સ્થિર રહ્યું હતું. પણ આપણે આગળનો રિપોર્ટ સાપ્તાહિક ધોરણે જે નિકાસ વેચાણનો આપ્યો હતો ત્યારે જ કહ્યું હતું કે વધારે પડતા આંકડા સારા નથી, એના લીધે વાયદા ઉપર વધારે પડતું પ્રેશર આવતું, દબાણ આવતું જોવા મળે છે. ને આમ ગણતરી કરો તો સતત પાંચ અઠવાડિયાથી છે સાપ્તાહિક નિકાસ વેચાણના આંકડા છે આપણા મન મુતાબિક સારા ન ગણી શકીએ, અથવા તો વધારે પડતા એકસ્ટ્રા છે, વધારે ભાવને તેજ બનાવે અથવા તો વાયદાને જે તેજીમાં લઈ જાય એવા આંકડા છે નથી જોવા મળ્યા. આપણે વારંવાર પાંચ સપ્તાહથી કહેતા આવ્યા છીએ ચાઇનાની ખરીદી ઘણી બધી ઘટી ગઈ છે, વારંવાર છે આપણે કહેતા આવ્યા છીએ. એટલા માટે અમેરિકા કહે છે આ સપ્તાહનું વેચાણ યુએસડી ના બાર પોઈન્ટ ત્રણ મિલિયન ઘાસડીના નિકાસ અંદાજ સુધી પહોંચવા માટે જરૂરી સાપ્તાહિક ગતિથી નીચું છે, પરંતુ શિપમેન્ટ ગતિથી ઉપર રહે છે. એટલા માટે બાવીસ હજાર નવસો ઘાસડીના નવા પાકનું વેચાણ વર્ષના આ બિંદુએ સરેરાશ કરતા ઓછું હતું, જે ગયા સપ્તાહથી ઘણું બધું ઘટ્યું હતું. અને એક હજાર ને ચારસો પીમા ઘાસડીનું ચોખ્ખું વેચાણ થયું હતું અને અઠવાડિયા માટે છે માત્ર પાંચ હજાર બસો ઘાસડી મોકલવામાં આવી હતી. અને આપણે આગળના ભાગમાં પણ કહ્યું છે કે હવે મે કોન્ટ્રાક્ટ છે આપણે નજરમાં રાખવાનો નથી, અને આગળના ભાગમાં કહ્યું હતું કે ફોકસમાં હવે જુલાઈ વાયદો રાખવાનો છે, વધારે પડતો ટ્રેડ ડ્રોના ફોકસમાં પણ હવે આગામી વાયદો છે જૂના પાકનો જોવા મળશે. મે કોન્ટ્રાક્ટ માટે પ્રથમ નોટિસ ડે છે ચોવીસ એપ્રિલ રાખવામાં આવે છે, જેને બે અઠવાડિયાથી ઓછો સમય છે. સંભવિત ભારે પ્રવાહ સિવાય યુએસ નિકાસ વેચાણ અહેવાલ કેન્દ્રીય ફોકસ તરીકે ચાલુ રહેશે અને એટલા માટે તમારી સામે છે જુલાઈ વાયદો ઓપન કર્યો છે. ચાર્ટ એક મહિનાનો તમારી સામે રજૂ કર્યો છે, એની અંદર તમે એકસો એક સેન્ટથી જોઈ શકો છો વાયદાની અંદર છે ઘટાડો સતત એક મહિનાથી આપણે જોઈએ તો આપણને જોવા મળે છે. સાત માર્ચ થી લઈ અને સાત એપ્રિલ સુધીના ચાર્ટમાં આપણે સમજીએ કે એકસો એક સેન્ટ ઉપરના ભાવ જ વાયદાની અંદર જોવા મળતા ત્યાંથી વાયદાની અંદર ઘટાડો થતા થતા છે વાયદો આપણે સત્યાસી સેન્ટે આવતો જોવા મળે છે, એટલે કે તળિયાની સાવ સપાટી આપણે જોઈ શકીએ છીએ. એક મહિનાની અંદર છે આપણને વારંવાર ઘટાડો થવાનું કારણ નિકાસ વેચાણના આંકડા સાપ્તાહિક ધોરણે પણ સારા નથી જોવા મળ્યા અને પાંચ અઠવાડિયાથી સતત છે એમાં આપણને સારા આંકડા જોવા નથી મળ્યા, એ પણ એક કારણ છે. બીજું કે અમેરિકન ડાવ જોનની અંદર પણ વારંવાર છે હમણાંથી દબાણ જોવા મળે છે. ડોલરની અંદર વધારો થવો, ડોલર મજબૂત બનવો એ પણ છે cotton કોમોડિટીને નુકસાનકારક સાબિત થતું હોય છે ખરીદીમાં. અમેરિકન ફુગાવો કંટ્રોલમાં વારંવાર ન આવવો એ પણ એક કારણ છે. ગયા ગુરુવારે બપોર સુધીમાં ઉત્પાદકોએ કુલ ચાલીસ હજાર નવસો એકાવન ગાંસડીઓ ઓફર કરી હતી. જી ટુ બી પ્લેટફોર્મ ઉપર સાપ્તાહિક દરમિયાન છે એકોતેર પોઈન્ટ બાવીસ સેન્ટ ઇન્ડિયન બેલ્સની સરેરાશ કિંમત સાથે ચારસો ઓગણીસ ગાંસડીઓ વેપાર થયો હતો અને સરેરાશ અડતાલીસ પોઈન્ટ સોતેર સેન્ટ ઇન્ડિયન બેલ્સ લોન હતી અને લોન પર મેળવેલ સરેરાશ પ્રીમિયમ બાવીસ પોઈન્ટ છેતાલીસ પર લાવે છે. આવતા અઠવાડિયે વર્લ્ડ એગ્રીકલ્ચર સપ્લાય એન્ડ ડિમાન્ડનો રિપોર્ટ આવશે. વૈશ્વિક રિપોર્ટ ઉપર ફોકસ વધારે પડતું ટ્રેડરોનું જોવા મળશે, એના ઉપર છે વાયદા ઉપર તેજી મંદી જોવા મળી શકે છે. અને હજી પણ અમેરિકન ટેક્સાસના ભાગોમાં દુકાળનો વિકાસ થવાની સંભાવના છે. તો આવતા અઠવાડિયામાં છે ઘણું બધું અમેરિકાની અંદર જોવા મળવાનું છે. હવે હું રામભાઈ આ ભાગમાંથી રજા લઉં છું. મળીએ નવા ટોપિકમાં નવા ભાગની અંદર. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.